ગુજરાત સરકાર દ્વારા ખેડૂત નોંધણી રજિસ્ટ્રેશન કરવા માટે જે ખેડૂતો પીએમ કિસાન યોજનાના લાભાર્થી છે તેઓને ફરજિયાત કરવામાં આવેલું છે કે જેઓ તેમના ગામના વીસીનો સંપર્ક કરી અથવા એગ્રીસ્ટેક પોર્ટલ પર જઈને જાતે ઘરે બેઠા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકાય છે. અત્યાર સુધી રાજ્ય સરકાર પચીસ નવેમ્બર પહેલાં પોતાનું રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. જે પીએમ જે ખેડૂતો છે એમની નોંધણી કરાવવાની છે, તો જે ખેડૂત ભાઈઓ તેમના પોતાના મોબાઈલ નંબરથી પણ ફાર્મર આઈડી માટે નોંધણી કરાવી શકે છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને વિવિધ સરકારી યોજનાઓના લાભ માટે ફાર્મર રજીસ્ટ્રી અંગત પીએમ કિસાન લાભાર્થીઓની નોંધણીની તારીખ લંબાવવામાં આવી છે, જે પચીસ નવેમ્બર સુધીમાં ફાર્મર રજીસ્ટ્રી કરાવવા જણાવ્યું હતું. જોકે હવે આ મુદત વધારીને ત્રીસ નવેમ્બર કરી દેવામાં આવી છે, એટલે કે ખેડૂતો ત્રીસ નવેમ્બર સુધીમાં ફાર્મર રજીસ્ટ્રી કરાવી શકશે. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરીશું આપણે ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન માટેના જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ વિશે. તો આના માટે આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક હોવો જરૂરી છે. એવો તમારા આ આ જે આધાર કાર્ડ છે એ મોબાઈલ નંબર સાથે લિંક હોવું જોઈએ, તેમજ જમીન માલિકીનો પુરાવો, સાત બારની નકલ તેમજ મોબાઈલ નંબર. તો ચલો જોઈએ સ્ટેપ બાય સ્ટેપ વિગત કે તમે તમારા મોબાઈલ દ્વારા કેવી રીતે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તેમજ આનો પ્રેક્ટિકલ વીડિયો પણ આવી જશે આપણી ચેનલ પર, તો તે પણ તમે જોઈ લેજો ને એ મુજબ તમે તમારું ફાર્મર રજીસ્ટ્રી કરાવી શકો છો. સ્ટેપ બાય સ્ટેપ વાત કરીએ તો સૌપ્રથમ ખેડૂતોને H T T P S G J F R dot AgriStack dot government dot ઇનની website open કરીને ફાર્મર લોગિનમાં ક્રિએટ ન્યૂ એકાઉન્ટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ પોતાનો આધાર કાર્ડ નંબર દાખલ કરો. હવે તેમના આધાર કાર્ડથી લિંક મોબાઈલ નંબરમાં ઓટીપી આવશે, તે દાખલ કરવાનો રહેશે. હવે પછી સૌથી નીચે નવો પાસવર્ડ સેટ કરવાનો રહેશે. જે પાસવર્ડ રાખો એ નોટમાં નોંધી લો, જે તમને યાદ રહેવો જોઈએ એવો તમે પાસવર્ડ નાખો ને. હવે પછી ખેડૂતોના મોબાઈલ નંબર અને પોતે સેટ કરેલા પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. લોગિન થઈ ગયા બાદ ખેડૂતની માહિતી જરૂરિયાતો હોય તો બદલી પણ શકે છે અને તેમના તમારા આધાર કાર્ડ મુજબ ખેડૂતનું સરનામું દેખાશે, જે ખાસ ચેક કરવાનું રહેશે તમારે. હવે પછી લેન્ડ ઓનરશીપ ડ્રોપ ડાઉનમાંથી ઓનર પસંદ કરવાનું રહેશે. ઓક્યુપેશન ડિટેલમાં આપેલ બંને ચેક બોક્સને સિલેક્ટ કરીને આગળ વધવાનું રહેશે. હવે પછી ફેચ લેન્ડ ડિટેલ્સ પર ક્લિક કરવાનું રહેશે, જ્યાં તમારે ખેડૂતની જમીનનો સર્વે નંબર દાખલ કરવો. બાજુમાં આપેલ ડ્રોપ ડાઉનમાંથી ખેડૂતનું નામ પસંદ કરવાનું છે તમારે અને હવે તમારી જમીનના સર્વે નંબરની સામે આપેલા ચેક બોક્સને સિલેક્ટ કરી સબમિટ પર ક્લિક કરતા તે નંબર ફેચ થઈ જશે. હવે ફેચ થયેલ સર્વે નંબરનો નેમ મેચ સ્કોર ચેક કરવાનો રહેશે. તમારે અહીં કોઈ પણ એક જ ગામના સર્વે નંબર કરવાનો રહેશે, જે કર્યા બાદ વેરીફાઈ ઓલ લેન્ડ પર ક્લિક કરવાનું રહેશે. હવે નીચે આપેલ બે ચેક બોક્સ ટીક કર્યા પછી સેવ બટન પર ક્લિક કરી આગળ વધવું, જે બાદ process to e sign button પર ક્લિક કરવાનું રહેશે. હવે તમને આધારના સી ડીએસી પેજ પર લઈ જશે, ત્યાં ખેડૂતનો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. હવે તમારા આધાર કાર્ડ સાથે લિંક થયેલ મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, તે ત્યાં તમારે દાખલ કરવાનું રહેશે અને સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારું રજિસ્ટ્રેશન પૂર્ણ થવા પર તે ખેડૂતનો એનરોલમેન્ટ નંબર દેખાશે, જે તમારે નોંધી લેવાનો રહેશે અને તમને તમારા મોબાઈલ નંબર ઉપર પણ એસએમએસ મળી જશે, જે તમારે રજિસ્ટ્રેશન થઈ ગયું છે પૂર્ણ, એવો તમારા મોબાઈલ નંબર ઉપર મેસેજ આવી જશે. અહીંયા મેં તમને જણાવ્યું ફાર્મર રજીસ્ટ્રી તમારા મોબાઈલ દ્વારા તમે કેવી રીતે કરી શકો. તો મિત્રો, આ સ્ટેપ બાય સ્ટેપ જાણકારી જો તમને ખબર ના પડી હોય તો આનું પણ એક પ્રેક્ટિકલી વિડીયો આવી જશે, જે પ્રેક્ટિકલી વિડીયો તમે જોઈ લેશો એથી તમને ખબર પડી જશે. આવતીકાલે જે પ્રેક્ટિકલી વિડીયો તમને આ ચેનલ પર બતાવવામાં આવશે. મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ ને આગળ શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી તમામ મિત્રો સુધી પહોંચી જાય. ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.